ગુડ આફ્ટરનૂન, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે હવે આપણે ફરી પાછો પ્લાન બદલાયો હે અને અત્યારે આપણે જીરું પાવાની તૈયારી કરી રહ્યા છીએ. વાહ, કરી રહ્યા છીએ, શું ભાષા છે! ચાલો, આ બધી બાજુ આપણે પેલા ત્રણ લાઈન, ત્રણ પટ્ટા છે આપણી પાસે. એક અહીંયા પીડો ને બે પાથરા છે. હજી ફિટિંગ હાલે છે કમ્પ્લીટ. ઓલો મિત્ર આગુ પાછું કરતો આવે છે. ચાલો પાથરી લઈ, પછી મળીએ આપણે. કેવો નજારો જોવા મળે છે, કેમ કે ઝીણું ઝીણું પ્રેશર થાય એટલે જોવાની તો મજા જ આવશે. તો ચાલો ફિટિંગ કરીને પછી મળી. આપણે કર્યા ફુવારા ચાલુ, જો મેઘધનુષ દેખાય છે, કમ્પ્લીટ થાય છે, વાંધો નથી. મેઘધનુષ એટલે મેઘધનુષ હો, દેખાતું હોય કે ન દેખાતું હોય ખ્યાલ નથી આપને. આવી રીતના કંઈક ચાલુ કર્યું હોય આપણે. વાહ, શું નજારો છે, જોવાની જ મજા આવે. આમાં દેખાતું નહીં હોય પાણી આવે છે કે નથી આવતું. હા, હવે દેખાતું હોય કમ્પ્લેટ. એમ થાય જોયા જ રાખીએ આપણે. ઝીણો ઝીણો વરસાદ આવતો એના જેવું લાગે અત્યારે. અને સુગંધ પણ એવી જ આવે, કેમ કે ભીની માટી થાય એના માટે એ રીતની સુગંધ આવવાની છે. વાહ, આ બધું આપણે પાવાનું છે. ધીરે ધીરે પાઈ લેવું આપણે, શું કામ છે બીજું?
मज़ा आया।
તો ચાલો હવે પહેલાં આપણે મોટરને બંધ કરતા આવી, પછી કંઈક બીજું પાછું કરી આગળ વધારી. તો ચાલો પહેલાં મોટર બંધ કરતા આવી. શું વ્યૂ છે, વાહ રે વાહ, જોરદાર. વરસાદ વરસાદ. કેમ છો બધા? મજામાં જ હશો? આજે બ્લોગનો છે બીજો દિવસ ને આપણે વધારાની જે લાઈન હતી આમાં ભરીને રાખી દીધી છે. અને આ રહ્યો આપણો ચેતક. તો ચેતકને લઈને આપણે જવું બીજી વાડીએ. ત્યાં જઈને આપણે આજે ટ્રાય કરવાની છે ચણામાં હાંકવાની. સરખું હાલશે તો આજે હાંકશું, નકર હજી જારવશું. તો હોન્ડાને અંદર રાખી દીધું, ગેટ ઓપન. અને ચાલો હવે ચેતકને લઈને આપણે જાય ઓલી વાડી બાજુ.
તો આપણે ઓલી વાડીએથી પાછા આ વાડીએ પૂગી ગયા. કમ્પ્લીટ હાથી જોડી લીધું. બે બાજુ મોટા બલૂન રાખ્યા, એક વચમાં નાનું રાખ્યું. આગતરા ચણામાં જેમ આપણે હાંક્યું હતું એ જ રીતના અમે હાંકશું. તો ચાલો, ટ્રેક્ટર કમ્પ્લીટ કરી લીધું. હવે આપણે જઈએ વાડીએ, ત્યાં જઈને જોઈ કેવું કાલે છે, શું પોઝિશન છે. હાલ છે તો હાંકશું, નકર રહેવા દેશું. તો ચાલો મળીએ ત્યાં જઈને. તો આ રીતનું કંઈક હાથી હાલે અત્યારે. પણ હવે એમાં એવું થાય છે એવું કે આપણે જે આ વચમાં પારી રાખી નાખી, એમાં માથે જે આ બે આયરું છે બે બાજુની, એમાં ધૂળ પડે. એટલે આ તો આપણે જુગાડ કર્યો, પણ નાની પારી હોય તો હાલે. એટલે હવે આપણે બીજી વાર હાથી હાંકશું ત્યારે પાછું વચલું બલૂન રાખી દેવું. અત્યારે વચલું બલૂન કાઢી નાખી અને બે છેડાના જ ખાલી હાંકી નાખી. પાછું બીજી વાર હાંકશું ત્યારે જોવું. અત્યારે આપણે આવી રીતના પ્લાન કર્યો છે, એક બલૂન કાઢીને હાંકી નાખી, બાકીનું બીજી વારમાં હાથી હાંકી ત્યારે જોશું કેમ બાકી છે. હા, જુઓ સીધો એકદમ. થોડી ઘણી ગોલાઈ. Finally work is done. આપણું કામ પૂરું થઈ ગયું, રેડી હાલી ગયું છે આખા ખેતરમાં આપણે. ને હવે આપણું કામ પૂરું. ચાંદા મામાએ પણ દર્શન દઈ દીધા છે. આ ખેતરનું કામ કમ્પ્લીટ ડન.